જે વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્રની રસધાર ભણે છે એમને રસધારનું ભાષાકર્મ, અભિવ્યક્તિ કળા, જીવન દર્શન એવા બધા મુદ્દા ભણવામાં આવે છે. પહેલી શરત તો આ લોકવાર્તાઓ જે એનું જે વર્ગીકરણ છે એ તમને ખબર હોવી જોઈએ. લોકવાર્તાના લક્ષણો તમને ખબર હોવી જોઈએ. હું આજે સૌરાષ્ટ્રની રસધાર વિશે ઓવરઓલ વાત કરીશ, બધી જ વાર્તાઓને સમાવીને. પણ વાર્તાઓ તમારી વાંચેલી હોવી જોઈએ. કથન શૈલી જે મેઘાણીએ પ્રયોજી છે એનો તો જ તમને પરિચય થશે. ક્યાંક દુહાબદ્ધ કથાઓ છે, ક્યાંક કથામાં કથા છે, ક્યાંક ગઢવી વાર્તા માંડે અને પછીથી બાકીના લોકો વાર્તા સાંભળે છે ને એની સાથે આપણે પણ સાંભળીએ છીએ. તો આ શૈલી છે એમની જુદી જુદી વાર્તા કહેવાની, જેને આપણે કાઠી, દરબાર, આહિર, ચારણ એ કોમ એમની વાર્તાઓમાં વધારે છે. બહારવટિયાઓની રખરખાવટની વાત, દુશ્મનો વચ્ચેની દોસ્તીની વાત, આ બધું તમને રસધારની વાર્તાઓમાં જોવા મળશે. દોસ્તી કેવી હોય, દુશ્મની કેવી હોય, દીકરી કેવી રીતે દીકરાની જેમ દીકરો વાર્તાની અંદર બાપનો બદલો લઈ શકે. સાવ સામાન્ય માણસો, ભીમો ગરાણીયો હોય કે કાનિયો ઝાંપડો હોય, એ ગામ બચાવી શકે, એમનું શૌર્ય. જટો હલકારો જેવો સામાન્ય માણસ એ પારકી સ્ત્રી માટે ખપી જાય અને એનો પોતાનો ધણી ઊભો રહે. આ જે સામાન્ય માણસોના શૌર્યની વાત, સ્ત્રીઓનું શૌર્ય, એ કેટલી બધી વાર્તાઓમાં તમે જોઈ શકો છો. બહારવટિયાઓની ખાનદાની, એ પછી જોગીદાસ ખુમાણ હોય કે મૂળું માણેક હોય, એ પણ તમે જોઈ શકો છો. તો આ વાર્તાઓની અંદર એક ધબકતું લોકજીવન, એક આખો પ્રદેશ તમારી સામે આવીને ઊભો રહે છે, જીવંત થાય છે. મેઘાણી જ્યારે લોકસાહિત્યના સંપાદન સંશોધનનું કામ ઉપાડે છે ત્યારે અન્ય ભારતીય ભાષાઓમાં પણ ઘણું ઓછું કામ થયું હતું. ગુજરાતમાં મેઘાણી પહેલાં લોકવાર્તાના સંપાદનનું અમુક કામ થયું હતું, મૂળ તો મેઘાણી લખે છે તેમ આ કથાઓ દ્વારા એમને પ્રાચીન સૌરાષ્ટ્રના હાર્દની પીછાન બાકીના લોકોને કરાવવી હતી. મેઘાણીએ આ લોકકથાઓને વર્ગીકરણના વાડામાં જકડી નથી. એમને તો આ કથાઓમાં રસલાણ કરાવવી હતી. તટસ્થ શાસ્ત્રીય સંપાદન એ મેઘાણીનો રસ્તો નહોતો. મળેલી કથાના ખોખા હાડપિંજર પર તેઓ પોતાની સર્જકતાની અંજલિ છાંટીને લોકવાર્તાને જીવંત દેહ આપે છે. એમની વાર્તાઓના બે ચાર દ્રષ્ટાંત તમે લો, તમે ઘોડીને ઘોડે સવાર લો, તમે ઓળીપો લો, તમને તરત જ એમાં મેઘાણીની સર્જકતાનો સ્પર્શ દેખાશે. ઘોડી અને ઘોડે સવારમાં પેલી બાઈ ગાડામાંથી ઉતરે સાથે એના સૌંદર્યની પાંચ આંગળીઓ દીવી જેવી એ જે મેઘાણી વર્ણન કરે, અથવા તો ઓળીપોની અંદર એના હૈયાની વેદનાની જે વાત કરે, તમને સમજાય કે આની અંદર મેઘાણીની સર્જકતાનો સ્પર્શ થયેલો છે. મેઘાણીએ લોકકથાઓને વર્ગીકરણના વાડામાં જકડીને એના પગમાં બંધન નથી નાખ્યા કે ગળાની અંદર પણ બંધન નથી નાખ્યું. આમ નહીં કરવામાં વિશેષ રસ દ્રષ્ટિ અને સૌંદર્ય દ્રષ્ટિ કામ કરતી હોય, વૈજ્ઞાનિક શાસ્ત્રીય સૂઝ નહીં. મેઘાણીને એમના લોકવાર્તામાં રસલાણ કરવી હતી. એવો કદી વૈજ્ઞાનિકની શુષ્કતા અને જડતામાં પુરાય તેવા સંગ્રાહક કે સંપાદક હતા જ નહીં. એ કાર્ય તો હાડકાના માત્ર ખોખાશા હાડપિંજરને નિહાળવાનું કામ છે. મેઘાણી હાડચામે મઢેલા રૂપકડા માનવીઓના દર્શનાતુર જીવ છે. લોકવાર્તાઓ માંડવા અને લખવામાં એમણે આ શૈલીનો સ્વીકાર કર્યો છે અને એમની આ વાર્તાઓનું વર્ગીકરણનું કામ એ પોતાના અનુગામીઓ માટે મૂકતા ગયા છે કે કરવું હોય તો કરો. લોકકથાઓમાં કથ્ય પ્રકારની કથાઓ પણ તારવવાની હોય. મેઘાણીએ સંપાદિત કરેલ કથાઓમાં કથ્ય કથાના અંશ જ્યાં ત્યાં વેરાયેલા જોવા મળે છે. એઓ લોકકથાના આ અંશથી અતિ જાગૃત અને ઠીક ઠીક જાણકાર પણ હતા. લોકકથામાં આવા અંશો સંવાદોમાં, વર્ણનોમાં અને વાર્તા તત્વોમાં જોવા મળે છે. દાખલા તરીકે ઘોડી અને ઘોડે સવાર, ત્રીજા ભાગમાં સૌરાષ્ટ્રની રસધારમાં આ કથાનો પ્રારંભ ચારણી શૈલીનો છે અને ચારણોની વાર્તા કથન રીતિ કાયમ કથ્ય શૈલીની છે.
તે કથામાં ત્રણેક દોહાઓ આપી વાર્તાની ભૂમિકા બાંધી ચારણ વાર્તા કઈ રીતે કેવી ઠાવકી આવડતે કરતો હશે એ કથાના પૂર્વભાગમાં મૂકી એણે કથાને પછીથી રૂફકડો ઉઠાવ આપ્યો છે. રસ દ્રષ્ટિએ, સૌંદર્ય દ્રષ્ટિએ અને વાર્તાની વૈજ્ઞાનિક નોંધણીની દ્રષ્ટિએ આ રીત મહત્ત્વની છે. કથ્ય પ્રકારની વાર્તાના વર્ણનમાં પણ જોમ અને ગતિ હોવા જરૂરી છે. આ કથામાં વર્ષાના આગમનના વર્ણનમાં જોમ છે. ઘોડી અને ઘોડેસવારમાં પેલા રૂપકોમાં વેગીલી ગતિએ ઘોડી ઉપડે તેવી જ ગતિએ કથાને વાર્તાકાર રમાડે છે. પરિણામે આ કથા અને એના જેવી બીજી કથાઓમાં કથ્ય તત્વ તમને વધારે દેખાય. ગતિ તત્વ આવી કથાઓના પ્રાણ જેવું છે. આવી વાર્તાના શબ્દો ગતિસૂચક હોય, વર્ણનો પણ ગતિમાન હોય, પ્રસંગોમાં પણ ગતિ હોય, પાત્રો પણ ગતિથી સંચરતા હોય. આવી કથાઓ તમને રસધારમાં એકથી વધારે દેખાશે. ઓળીપો, આઈ, ઘોડાની પરીક્ષા, આ બધી કથાઓ આજની ટૂંકી વાર્તાની નાતમાં ભળી જાય એવા ચહેરા મોહરાવાળી છે. મેઘાણીએ સ્પષ્ટપણે સ્થળ, કાળ અને નામો આ કથામાંથી જો રદબાતલ કર્યા હોત તો આ કથાઓને તમે ધૂમકેતુની વાર્તાઓ કહી શકો. અને મેઘાણીની વાર્તાઓના સંપાદકોએ કોઈ એક જમાનામાં ઓળીપો વાર્તાને ટૂંકી વાર્તા તરીકે લીધી પણ છે. લોકવાર્તાનો જાણકાર અને આશક આ પ્રકારની લોકવાર્તા વાંચીને મોં મરડશે. વૈજ્ઞાનિક પ્રકારે આ વાર્તા નથી માંડી એવું એને લાગશે. અહીં આગળ સંપાદક સર્જક થઈ ગયો છે એવું પણ એને લાગશે. પણ મેઘાણી મોટે ભાગે આ જ રીતે વાર્તાઓ સંપાદિત કરવા માટે ટેવાયેલા હતા. લોક સાહિત્ય, હા, મેઘાણી સંપાદિત બધી વાર્તાઓની ભાષામાં તમને પાઠ શુદ્ધિ થયેલી દેખાશે. આવી શિષ્ટ ભાષા આ પાત્રો નથી બોલતા. મેઘાણીએ એમની પાસે આવી ભાષામાં બોલાવડાયું છે. સર્જક મેઘાણી સંપાદક મેઘાણી પર હાવી થયા છે, એટલા માટે અહીં મોટે ભાગે ભાષા શિષ્ટ છે.
લોક સાહિત્ય એ આમ પણ સાહિત્યની ચીજ નથી. લોક સાહિત્ય લોકજીવનનું દર્પણ છે. એમાં ઇતિહાસ, પુરાતત્વ, સામાજિક રીત રિવાજો, ધાર્મિક માન્યતાઓ બધું હોય. કેટલી બધી વાર્તાઓમાં ચમત્કારનું તત્વ છે. તમે રા નવઘણનો અંત જુઓ, ત્યાં આગળ પેલી સાત બહેનો આખા લશ્કરને જમાડશે. કેટલી બધી વાર્તાઓમાં ચમત્કારનું તત્વ છે. અતિશયોક્તિ તો બધે જ હોવાની. ઘોડી અને ઘોડેસવારમાં જે ત્રણ ત્રણ વાર તરાપો ઘોડાની પાછળ, તો એ અતિશયોક્તિ છે. અતિશયોક્તિ આમ પણ લોક સાહિત્યનું પ્રાણભૂત તત્વ છે. અહીં કેટલી વાર્તાઓમાં તમને ચમત્કારો દેખાશે, અતિશયોક્તિ દેખાશે. મેઘાણી પાસે લોક સાહિત્યના સંશોધન માટે કોઈ શાસ્ત્ર કે વિજ્ઞાન નહોતું. એમની પાસે જે હતું એ તો કેવળ લોક સાહિત્ય પ્રત્યેનો નર્યો પ્રેમ હતો. મેઘાણીએ એમના લોકકથા સંપાદન, લોકગીત સંપાદન એ બધાની અંદર એ રીતે સંપાદન કર્યું, એ રીતે સામગ્રીને લિખિત રૂપ આપ્યું કે સાક્ષર, અર્ધશિક્ષિત, વાચક, ભાવક બધાને એ સમજાય, એનું ઘેલું લાગે. પૂર્વના અને પછીના આજ સુધીના કોઈ પણ ગુજરાતી લોકકથા સંગ્રાહકને મેઘાણી જેટલી લોકપ્રિયતા કે સફળતા નથી મળી. એનું પણ એક કારણ એમણે થોડેક અંશે ભાષા આપણા સુધી પહોંચાડી. સૌરાષ્ટ્રની રસધારના પાંચ ભાગ ગુજરાતી સાહિત્ય માટે તો ગૌરવરૂપ છે જ, તે સાથે લોક સાહિત્યના પ્રચાર પ્રસારમાં પણ એનું બહુ જ મોટું યોગદાન છે. સર્વસામાન્ય રીતે સ્વીકારાતું આવ્યું છે તેમ આ ગ્રંથ શ્રેણીની મોટાભાગની કથાઓ તાત્વિક રીતે લોકકથા નથી. આ વાર્તાઓ પૈકી મોટાભાગની વાર્તાઓ સૌરાષ્ટ્રના ભાટ, ચારણ વગેરે દ્વારા કહેવામાં આવતી કથાઓ છે. મેઘાણીનો પોતાનો હેતુ પણ એમણે આપેલા ભાગમાં લખ્યું છે, સોરઠી જીવનના સંસ્કાર વિશે આંદોલન ઉત્પન્ન કરવાના પ્રયત્નોમાં પોતાનો બન્યો એટલો ફાળો ઉમેરવાનો, મારો બન્યો એટલો ફાળો હું ઉમેરું છું એવું એમણે કહ્યું છે. પાંચમા ભાગમાં એમણે આ સ્પષ્ટપણે લખ્યું છે.
લોક સાહિત્ય પ્રત્યેની ઉન્નત ભ્રૂની સૂગ ઉતારવામાં, નવશિક્ષિત સૌ કોઈ બૌદ્ધિકોને લોકસાહિત્યમાં રસ લેતા કરવામાં, આ અભિનવ પ્રકાર વિશેષ પ્રત્યે નવા નવા લેખકોને પ્રેરવામાં અને ગુજરાતી કંઠસ્થ કથાઓના ભાતીગળ લિખિત રૂપના ઘડતરમાં રસધારનો બહુ મોટો ફાળો છે. આ વિશિષ્ટ પ્રકાર જે કંઠ પરંપરાનો હતો એને લિખિત પરંપરામાં મૂકવામાં મેઘાણીમાં રહેલા વાર્તા કથા કલાકાર અને સર્જક સાહિત્યકાર બંનેનું યોગદાન છે. વાર્તા કથનની આ કલા કેવી રીતે વિકસાવવી, વસ્તુની માંડણી કેવી રીતે કરવી, ભૂમિકા બાંધી એના આરંભ ઉપાડ કેવી રીતે કરવા, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ અનુરૂપ વર્ણનો માટે રૂઢ વર્ણકસમા દુહાઓનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવો, આ બધું એમણે વાર્તા કથનની તાલીમમાં દર્શાવ્યું છે. ઓળીપો અને રસધારની બીજી અનેક કૃતિઓ હકીકતે તો આપણી ટૂંકી વાર્તાના પ્રદેશમાં પ્રવેશી ગઈ છે એવું આપણે જોઈ શકીએ છીએ. આપણે મેં કહ્યું આગળ એવી બે વાર્તા સદુબાનું પણ એવું જ છે. મેઘાણીએ આપણને જે સિલસિલાબંધ કથાઓ આપી છે એના સંદર્ભે મેઘાણીએ એક પત્રમાં આવું લખ્યું છે: કેટ કેટલાએ અકેક અસ્થિ આપ્યું, અસ્થિ હાડકું, એ અસ્થિઓને બંધ બેસતા કરી કરીને આખું કલેવર ઘડવું પડ્યું અને તેના પર ઉર્મિની અંજલિ છાંટી પ્રાણ જગાડ્યો. એટલે આ કથાઓમાં મેઘાણીની સર્જકતા ભળી છે. જેમ મેઘાણીના અનુવાદો અનુસર્જન બન્યા છે એમ આ લોકકથાઓમાં પણ મેઘાણી સર્જક તરીકે હાજર છે. ક્યારેક તો એટલી હદે કે ઓળીપો જેવી લોકવાર્તા ગુજરાતી ટૂંકી વાર્તાની સરહદમાં પ્રવેશી જાય છે. જોકે આ વાર્તાઓમાં રખરખાવટ, દોસ્તી, દુશ્મનોની ખાનદાની, દીકરી, ગાય કે ગામ માટે ખપી જનારા સામાન્ય માણસો, કાનજી ઝાંપડો કે ભીમો ગરાણીયો કે સ્ત્રીની તાકાત, પિતાને ફરી પરણાવતી દીકરી, આવા કથા ઘટકો અહીં છે. જાતવાન ઘોડાઓ, એવા અસવારો, દીકરાને ધરી દઈ રાજાના બીજને બચાવનારા બહાદુરોની વાત રા નવઘણ, માનેલી બેન માટે બધું ધરી દેનારા ભાઈઓ અહીં છે. બહારવટિયાના વટ અને ખાનદાનીની વાતો છે. ક્યાંક ચમત્કારો પણ છે રા નવઘણમાં, તો ક્યાંક ભૂતના ભડકા પણ તમને માંગડાવાળામાં દેખાશે.
વીરતાની વાતોમાં ગળામાં આંતરડાની માળા પહેરીને લડનારા અણનમ માથાના યુવાનો દેખાશે. તરાપા સાથે પત્ની પુત્રને લઈ ઠેકી જતો રાજપૂત હોય. તમને અતિશયોક્તિના તત્વ વગર લોક સાહિત્યને ન ચાલે તે, નહીંતર આંતરડાની માળા ગળામાં પહેરીને ન લડી શકાય એ આપણે પણ જાણીએ છીએ, પણ અહીં છે. ખાનદાની રાજપૂતો રાજાઓની જ નહીં, સાવ સામાન્ય ચમાર પણ ગામની દીકરીની આબરૂ બચાવવા આખું ગામ મામેરામાં દઈ આવે, ચમારના બોલે, અને રાજા એનું વેણ રાખે પણ ખરો. તો સામાજિક જીવનની સમરસતા જેમ લોકગીતમાં છે એમ તમને લોકવાર્તાઓમાં પણ આ સમરસતા દેખાશે. તમે કહો છો ને જીવન દર્શન, અહીં આગળ ભેદભાવ નથી. એ ભીમો ગરણિયો હોય, એ જટો હલકારો હોય, એ ચમારના બોલે હોય, તમે સાવ સામાન્ય માણસ અથવા તો ગામની બહાર રહેનારો, ઢોલ પીટનારો, એ પણ રાજાને બચાવી શકે, રાજ્યને બચાવી શકે, દીકરીની આબરૂ બચાવી શકે, મામેરાની અંદર ગામ લખાવી શકે. આ બધું આ લોકવાર્તાઓ આપણને દેખાડે છે. એક એવો સમરસ સમાજ જ્યાં આગળ હકીકતે જાણે કે કોઈ જાતિઓના ભેદ નહોતા, એવો એક સમાજ આપણને દેખાય. આ ઉપરાંત થોડીક વાત, તમે આ પુસ્તક જો તમને મળે જયંત કોઠારીનું મેઘાણી વિવેચન સંદોહ ભાગ 1, તો એની અંદરથી તમે ઘણું બધું વાંચી શકશો. થોડીક વાત હું તમને કરું. મેઘાણીના કે કોઈ પણ લોક સાહિત્યના સંપાદનની વાત વિચારીએ તો પહેલું એ યાદ રાખવાનું કે મૂળ વાણી અને વ્યવહારનું બંનેનું બનેલું હતું. એમાંનો વ્યવહાર બાદ કર્યા પછી બચતી વાણીનું જ બનેલું આપણે એને કરી દઈએ છીએ. એને ભલે યથાતથ લિપિબદ્ધ કરીએ, એમ જ છાપીએ, છતાં વાણી ભાષા બની જાય છે. એટલે મેઘાણીની અંદર જે વાણી ભાષા બની ગઈ છે એનું એક કારણ આ છે. મેઘાણીભાઈ સજાગ સંપાદક હતા. ઘોળ્યા જેવા નાના મોટા અનેક પ્રયોગોની એમણે ચર્ચા કરી છે. લોકજીવનના વ્યવહાર સંદર્ભો આપે છે. લોકજીવનનો ખ્યાલ પણ એ આપણને આપતા જાય છે. સદભાગ્યે લોકજીવનને અંગે એમને પળોટવાનું કે મહેનત કરીને બહુ મેળવવાનું નહોતું, કારણ કે એ પોતે લોકજીવનમાં જ ઉછર્યા હતા.
મેઘાણીની લોકકથા મૂળનો સીધો સાદો ફોટોગ્રાફ નથી, છબી કલાકારે નિપજાવેલ પોર્ટ્રેટ છે. આ કોઈએ દોરેલું ચિત્ર છે, એટલે એની અંદર સર્જકતા તો આવવાની. આ મુદ્દો ખાસ યાદ રાખજો. મેઘાણીની લોકકથાઓ મૂળનો સીધો સાદો ફોટોગ્રાફ નથી, છબી કલાકારે નિપજાવેલ પોર્ટ્રેટ છે. જીવંત લક્ષણોવાળું કલાત્મક ચિત્ર છે. એ ટોક, ટોક એટલે વાત અને ટેલ એટલે વાર્તા, એ ટોક અને ટેલની વચ્ચે ચાલે છે. એ વિગતોને જીવ આપે છે. એમનો રસ કથામાંના કિસ્સામાં માત્ર નથી, એની અંદર જે પાત્રો છે એના સંવેદનોમાં પણ છે. એને કારણે ક્યારેક અર્થઘટનો અને નવું સંશોધન પણ થઈ જાય છે. લોક સાહિત્યમાં આમ પણ પાઠાંતરનો પ્રશ્ન એ કંઈ નવો નથી. લોક સાહિત્યમાં પાઠાંતર થાય જ, એ એનું લક્ષણ છે. બહુપાઠ એ લોક સાહિત્યનું લક્ષણ છે. બધા જ પાઠ લોક અને પરંપરા એ બેમાંથી આવેલા હોવા જોઈએ અને મેઘાણીના બધા પાઠ તમને એ વાતની સાક્ષી આપશે. મેઘાણીની લોકકથાઓમાં લખાણની શૈલીમાં કથન કળા ઉતરી આવી છે. તેમાં બોલાતી ભાષાના આરોહ અવરોહ છે. મૌલિક રીતે લખાણમાં ધ્વન્યાત્મકતા આવીને વસી ગઈ છે. મેઘાણીએ એમના યુગના પુષ્કળ ઉત્તમ વાર્તા કથકોને સહૃદયતાથી સાંભળ્યા હતા. જેને જેને સાંભળ્યા એની એની વિશિષ્ટતા એમના ચિત્તમાં જળવાય છે. પરિણામે જે પ્રદેશની વાર્તા હોય એ પ્રદેશની લોકજીવનની છાંટ, લોકબોલી અને જે કથક હોય તેની કથન શૈલી એમણે કાગળ પર બિલકુલ ઉતારી જાણી છે. આરોહ અવરોહ એમની વાર્તાઓના કથનની કળામાં એક આગવી સૂઝ સાથે પ્રગટ થતા તમે જોઈ શકો છો. એમની લોકકથાઓમાં જે ડિંગળ અને પિંગળના કાવ્યો છે, બે ત્રણ વાર્તાઓમાં છે, એને એમણે જેમના તેમ રહેવા દીધા છે. ક્યાંક પોતે પણ વાર્તાના પ્રવાહને અનુરૂપ પ્રાચીન દુહા, છંદ, કવિત, સવૈયા કે છપ્પા જેવા કાવ્યોને વાર્તામાં મૂક્યા છે. આમ કરવાથી એમઓએ લોકકથાના પરંપરાગત સ્વરૂપને સાચવ્યું છે. લોક સાહિત્યનું ડિંગળ પિંગળ એ વાંગમય છે એ વિધાન પણ એમણે સાબિત કરી આપ્યું છે.
ધારો કે મેઘાણીએ આપણને આ દર્શન ના કરાયું હોત તો સાયલાની આંબરડીના સાધકશૂર વિસળ રાબા અને એના 11 ભાઈબંધની અણનમ માથાની વાત આપણને કોણ કહેત? મૂળીને પાદર જોગમાયા જોમબાઈ અને પરાક્રમી મૂંઝા પરમારના સિંહના દાન દેનારના ચાંચોજી પરમારના એક મુસલમાન જતની દીકરીના શિયળ સાટે નવલોહિયા યુવાનોની લોહીની નદી વહેવડાવનાર મૂળીના ઉજ્જવળ ઇતિહાસને આપણને કોણ કહેત? દુશ્મની, ખાનદાની આ બધી વાત આપણને કોણ કરત જો મેઘાણીએ આપણને આ ન કહ્યું હોત તો? તમે એકાદ ઉદાહરણ દીકરો વાર્તાનું પણ હું તમને કહું. લાખાની દીકરી, આપા લાખાની દીકરી હીરબાઈ દીકરા જેવો વછેરો છોડી નાક વાઢી જવા કરતાં દેવાતના બરડામાં ભાલો રોપી એને ખતમ કરે. શરીરના કટકા કરી ગાંસડીમાં બાંધે. બાપ લાખાવાળાને ચલાળાથી બોલાવે અને દુશ્મન દેવાતના મૃતદેહના દર્શન કરાવે. ત્યારે લાખો 15 વર્ષની દીકરીના માથે હાથ મૂકીને કહે છે કે બેટા, દુનિયા કહેતી હતી લાખાવાળાને દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. પિતાના આ ઉદ્ગાર પાસે કથા પૂરી થઈ શકી હોત, પણ મેઘાણીને ટૂંકી વાર્તા નથી કરવી, એમને એને લોકવાર્તા જ રહેવા દેવી છે, એટલે પાછળ એક બીજું વાક્ય ઉમેરાય. અહીં તાદૃશતા, જ્યારે આપો લાખો આપા દેવાતને સામે બોલે ત્યારે એ કે એ કોણ મૂછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો, ઉઘાડું બોલો ને બાપા, આ ઉઘાડું બોલો ને બાપા. અને કોણ મૂછાળો ચાંદા કરે છે? એક તોર અને કહેવાની રીત બેવ તમે સામે જોઈ શકો છો. તૈયાર ભાલો, તૈયાર બરડો, નિર્જન ફળિયું. એ જોગમાયાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ્ચ દેતો ભાલો શરીર સોંસરવો ગયો.
તમને એવું લાગે કે મેઘાણીએ જે સિનેમા કળા પરથી વાર્તાઓ લખી છે, દૃશ્ય ઊભા કરવાની જે તાકાત છે, કેટલી બધી વાર્તાઓમાં તાદૃશતા, ચિત્રાત્મકતા, નાટ્યાત્મકતા એ એમની શૈલીનો એક વિશેષ છે. મૂળ કથકે એમને જ્યારે વાર્તા કહી હશે ત્યારે એમાં આવું હશે કે નહીં એ આપણી કલ્પનાનો વિષય છે, પણ મેઘાણીની સંપાદિત લોકવાર્તાઓમાં આ છે. એટલે સૌરાષ્ટ્રની રસધારની વાત કરીએ ત્યારે મેઘાણીની સર્જકતા એના પર હાવી છે એવું તમે 5-15 વાર્તા લઈને પણ સાબિત કરી શકો.